નમસ્કાર દર્શક મિત્રો પ્લેગ્રાઉન્ડ ધ સ્પોર્ટ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે થોડા વખત પહેલાં આપણે ખો ખોની વાત કરી ક્રિકેટને બાકીની બધી વાતો તો આપણે કરતા જોઈએ છીએ આજે એક એવી જ નવી એક નવો ઇવેન્ટ ગુજરાતમાં થઈ રહ્યો છે એના વિશે વાત કરવી છે ઇટ ઇઝ બ્લાઇન્ડ એથ્લેટિક્સ ફોર ધ બ્લાઇન્ડ આ એક નેશનલ લેવલની ટોર્નામેન્ટ એ ગુજરાતના નડિયાદમાં થઈ રહી છે આમ જોવા જઈએ તો આ પ્રકારની ટોર્નામેન્ટ્સને નું આયોજન કરવું એ જ એક બહુ જ અઘરી વસ્તુ હોય છે કારણ કે સામાન્ય રીતે આપણે જે ચેમ્પિયનશીપ રમાતી હોય એના કરતાં આ કંઈક અલગ હોય છે સ્પેશિયલ કેર એસ ટુ બી ટેકન સ્પેશિયલ ઇક્વિપમેન્ટ્સ આર ધેર એની એની વિશેષ કાળજી લેવી પડે ખેલાડીઓની કઈ રીતે લોકો મૂવમેન્ટ કરે છે ક્યાંથી ક્યાં જાય છે આ સમગ્ર નો દેશમાંથી ખેલાડીઓ અહીંયા આવે છે ને ઇટ ઇઝ અ નેશનલ એથ્લેટિક મીટ ફોર ધ બ્લાઇન્ડ આ એક બહુ જ મોટો ઇવેન્ટ અહીંયા થવાનો છે એના વિશે આજે વાતચીત કરવી છે અને વાતચીત માટે મારી સાથે જોડાયા છે ડેવિડ મિસ્ટર ડેવિડ કે જેઓ આઈ એસ બી આઈ બી એસ એના સેક્રેટરી છે અને ગૌરવભાઈ છે જે કોઓર્ડિનેટર છે સ્પોર્ટ્સ અમદાવાદના જે પેરા સ્પોર્ટ્સ છે એની અંદર તો આ બંને મહાનુભાવોનું પહેલાં હાર્દિક સ્વાગત છે વેલકમ બોથ ઓફ યુ એમની સાથે ચર્ચા શરૂ કરીએ પેલા એક અહેવાલ પર કરીએ ત્રેવીસમી ઓશા નેશનલ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપ ફોર ધ નું આયોજન નડિયાદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે થઈ રહ્યું છે ઓગણીસ રાજ્યોના એકસો પંચોતેર બ્લાઇન્ડ ખેલાડીઓ તેમાં ભાગ લઈ રહ્યા છે ઇન્ડિયન બ્લાઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન અને ગુજરાત પેરા સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આયોજિત આ ચેમ્પિયનશિપમાં અંધ ખેલાડીઓ ટી ઇલેવન અને F11 અને નબળી દ્રષ્ટિ ધરાવતા પુરુષો T12 અને T30 તથા મહિલાઓમાં F12 અને F13 કેટેગરીમાં આ સ્પર્ધા યોજાશે 2024 ના સમર પેરા ઓલિમ્પિક્સમાં મહિલાઓની 200 મીટર T12 કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ જીતના સિમરન શર્મા તથા 2024 પેરા ઓલિમ્પિક્સમાં જુડોની રમતમાં બ્રોન્ઝ મેડલ જીતનાર કપિલ પરમાર પણ આ એથ્લેટિક્સ દરમિયાન હાજર રહેશે સૌપ્રથમવાર આ ઇવેન્ટમાં તમામ રાજ્યોમાંથી સ્પર્ધકો આવે છે અને વધુ ખેલાડીઓને સમાન તકો પૂરી પડે છે આ ચેમ્પિયનશિપ માટે ઓગણીસ રાજ્યોની સંસ્થાઓએ પસંદગી પ્રક્રિયા દ્વારા શ્રેષ્ઠ ખેલાડીઓની પસંદગી કરી છે બ્યુરો રિપોર્ટ સ્પોટ ડાયક્સ અમદાવાદ અ ડેવિડ સૌથી પહેલા આપ आपसे વાત karenge IBSA ઇન્ડિયન બ્લાઇન્ડ સ્પોર્ટ્સ એસોસિએશન એન્ડ डेविड कनेक्शन जी सिंस हाउ मेनी इयर्स हाउ मच यू आर इन्वॉल्वड इन द एक्टिविटीज कितना आप इसमें लगे हो कितने सालों से लगे हो, और खास करके एसोसिएशन क्या काम कर रहा है नमस्कार इंडियन माइन स्पोर्ट्स एसोसिएशन 1986 में स्थापना हुई है उस टाइम पे जो एशियन गेम्स हुए दिल्ली में 1982 में तो हमारी संस्थापक ने ये कोशिश की कि क्यों नहीं विजुअली इम्पेयर के लिए ब्लाइंड के लिए गेम्स ना कहूँ क्योंकि उस तब उस वक्त तक कोई भी गेम की रूल्स रेगुलेशन या कोई गेम स्टैब्लिश नहीं हुआ था इंडिया में तो 1986 में एक संस्था का स्थापन किया और उसके अंडर ब्लाइंड स्पोर्ट्स को डेवलप करा और स्टार्ट किया 1996 में पैरोलिम्पिक कमेटी बनी है और उसके साथ इंटरनेशनल ब्लाइंड स्पोर्ट्स फेडरेशन एक बना था जर्मनी में जिसमें इंडिया का मेंबर Ipsa को मिला था इंडियन ब्लाइंड स्पोर्ट्स एसोसिएशन को उसके बाद से लेके, Ipsa, में, की जो ये जो टूर्नामेंट चैंपियनशिप हम करने जा रहे हैं वो तेईसवा चैंपियनशिप है ट्वेंटी थ्री थर्ड चैंपियनशिप है फर्क इतना है कि इससे पहले हम लोग ग्रास रूट लेवल में इंस्टीट्यूशनल बेस में करते थे जिसमें 500 से 600 पार्टिसिपेंट्स

काम किया है उसमें स्पेसिफिकली ब्लाइंड स्पोर्ट्स में फुटबॉल को इंडिया में लाके उसको इंट्रोड्यूस करना ब्लाइंड फुटबॉल को लाके इंडिया में इंट्रोड्यूस करना और उसको डेवलप करना और ना नो नैशनल स्पो चैंपियनशिप कराना गोल बॉल एक नया गेम है उसको इंडिया में लाके उसको डेवलप करना लॉन्ग टेनिस एक गेम है जिसको ब्लाइंड का स्पेसिफिक लॉन्ग टेनिस है उसमें बॉल अलग तरीके की बॉल होती है उसको इंडिया में इंट्रोड्यूस करना और कबड्डी एक नेशनल गेम है हमारा उस गेम को डेवलप करना ब्लाइंड के लिए और उसके रूल्स एंड रेगुलेशन को स्टैब्लिश करना और उसको एक नेशनल लेवल में ले जाना ये सब मैंने किया है मैं बड़ी गौरव से कह सकता हूँ और ऑफ कोर्स मैंने इन द सेंस मेरा टीम ने मेरी जो टेक्निकल टीम के साथ मिलकर इसको स्टैब्लिश करके हम लोगों ने डेवलप किया और उसको उसको इंडिया में फैलाने में और उसको इंट्रोड्यूस करने में रीच करने में ग्रास रूट लेवल में उसमें हमने काम किया और पिछले छह साल से मैं जनरल सेक्रेटरी बना बनाऊं एडमिनिस्ट्रेशन में हूं लेकिन मेरे मकसद यही है कि ब्लाइंड स्पोर्ट्स में ना इंटरनेशनल लेवल में जो गेम्स है उसको इंडिया में इंट्रोड्यूस करूं और उसके ऊपर काम करूं उसको प्रसिद्ध करने में काम करूं। राइट right, अभी ना आई कम बैक टू गौरव भाई ગુજરાતમાં તમારું એસોસિએશન રમત ગમત સાથે સંકળાયેલું છે ખાસ કરીને પેરા ખેલાડીઓની તમે બહુ જબરજસ્ત રીતે માવજત કરો છો પહેલા તો તમારા એસોસિએશન નું જે કાર્યક્ષેત્ર છે એ મને કહો અને કઈ રીતે તમે બ્લાઇન્ડ સ્પોર્ટ્સ સાથે અથવા તો આ જે ઇવેન્ટ થઈ રહ્યો છે એની સાથે જોડાય પહેલા તમારો પરિચય આપો ઇન ધ સેન્સ તમારા એસોસિએશનનો અને ત્યાર પછી આની સાથે કેવી રીતે જોડાય છે એનો જી મારું નામ પરિક ગૌરવ અને હું પેરા સ્પોર્ટ એસોસિએશન માં પેરા કોર્ડિનેટર ઇન ગુજરાત આ અમારી સંસ્થા 40 વર્ષથી દિવ્યાંગો માટેનું એક કામ પ્લેટફોર્મ રમત ગમત માટે સીએન વિદ્યાલય ખાતે કરતું હતું અને એમાંથી ધીરે ધીરે આખું પ્લેટફોર્મ બદલાયું અને અમારા ટ્રસ્ટી મંડળ અમારા પ્રેસિડેન્ટ કાંતિભાઈ સેક્રેટરી ચંદુભાઈ કનુભાઈ શેલાર સાહેબ અને એમની આખી ટીમે કે નક્કી કર્યું કે ભાઈ આ લોકો છોકરાઓ બ્લાઇન્ડ છોકરાઓ કે એથ્લેટિકમાં કે અલગ અલગ રમતમાં અથવા દિવ્યાંગ કોઈ પણ પ્રકારની કેટેગરી વાળા એ કેવી રીતના રમી શકે એના માટે એમને અલગ અલગ માધ્યમથી એમને રમતો શરૂ કરી અને સીએન વિદ્યાલય ખાતે રમતનું આયોજન થતું હતું દર વખતે આ વખતે અમારી જે સ્ટેટ છે બ્લાઇન્ડ છોકરાઓની થઈ અમારી ત્રીસ તારીખે હમણાં ઓએચ ની છે તો એ સુડતાલીસમી સ્ટેટ પેરા એથ્લેટિક ચેમ્પિયનશીપ છે તો એમાં અમે અલગ અલગ રીતે દિવ્યાંગ ખેલાડીઓને અલગ અલગ જિલ્લાઓમાંથી એકઠા કરી એમને એક લોભો લાભ આપીને એટલે કે એ લોકોને એક વાસણ આપીને એમને કોઈ ઇનામ આપીને અમે લોકો એમને ભેગા કરતા હતા અને એમાંથી એક પેરાલિપિક કમિટી ઓફ ઇન્ડિયા ની ઉપર લેવલે સ્થાપના થઈ અને એ સ્થાપના થયા મુજબ એને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ સ્ટેટ બોડી ગુજરાતને અમને આપ્યું પહેલા અમે ધી સોસાયટી ફોર ફિઝિકલી હેન્ડિકેપ નામે ચલાવતા હતા હવે અમે એક સૂત્રતા દરેક સ્ટેટ ની કરવાની થઈ તો અમે એના પેરાસ્પોરસીને ગુજરાતમાં કન્વર્ટ કર્યું અને એમાં હું છેલ્લા બે 2011 થી હું પોતે ટીમ લાઇન ટીમ માં દરેક ખેલાડીઓને શું જરૂર છે શું નથી જરૂર એ બધી માહિતી પૂરી પાડવા અને ટીમ માં જવા નું મેનેજર તરીકે હું બે એશિયન ગેમ એક ઓલિમ્પિક બે વર્લ્ડ ચેમ્પિયનશિપ અને બીજી અલગ અલગ કન્ટ્રીઓ એમ પેરા માટે દિવ્યાંગ ખેલાડીઓને લઈને અલગ અલગ કન્ટ્રી માં પ્રેઝન્ટેશન કરેલું છે તો એના બોળા અનુભવ ના કારણે હું આ ક્ષેત્ર માં દિવ્યાંગો ને સ્પોર્ટ્સ માં કેવી રીતના આગળ વધી શકાય અને કેવી રીતના વધારી શકાય એના માટે હું મારું એક સૂત્ર અને હું એમાં કામ કરી રહ્યો છું સાહેબ બ્લાઇન્ડ આજે અત્યારે જે બ્લાઇન્ડ એથ્લેટિક્સ થઈ રહી છે એથ્લેટિક્સ ફોર ધ બ્લાઇન્ડ એની સાથે તમે કઈ રીતે સંલગ્ન છો કારણ કે તમારું જે છે પેરા ખેલાડીઓ તમામ તમામ પેરા ખેલાડીઓનો એમાં સમાવેશ થાય છે કે કોઈ કેટેગરાઈઝ છે ના ના પેરા ખેલાડી એ ચારે ચાર બધી જ કેટેગરી પાંચે પાંચ કેટેગરી માટે વપરાય છે પેરા શબ્દ એમાં અલગ અલગ કેટેગરી છે બ્લાઇન્ડ ડેફ એમઆર એટલે મીન્સ કે ઇન્ટરએક્ચ્યુઅલ સેરેબલ પાલસી અલગ અલગ પ્રકાર અલગ અલગ પ્રકારની અ આ કેટેગરીઝ છે અને એમાં અમે લોકો પેરાલિંપિક કમિટી ઓફ ઇન્ડિયા એ અમે એની સાથે જોડાયેલા છે એ જ્યારે એશિયન ગેમ કોમનવેલ્થ ઓલમ્પિક મોકલવાના હોય તો એના નેજા હેઠળ જ જવું પડે એટલે છેલ્લે બધાએ હરીફ ફરીને ત્યાં જવું પડે એટલા માટે એક અલગ અલગ કેટેગરી વાઇઝ આ તો કામની ભારણીના કારણે અલગ અલગ લોકોને આપેલું છે

અને એમાં મેં પ્રેસિડેન્ટ સેક્રેટરી અલગ ને બનાવ્યા છે પણ એમાં સૂત્રધાર તરીકે કામ મારું જ છે બધું અને હું એમાં બહુ મોટા પાયે ખેલાડીઓને ઇન્ટ્રોડ્યુસ કરવાનો પ્રયત્ન બીજા જે ગૌરવભાઈ બીજા જે એસોસિએશન છે ધારો કે અહીંયા આગળ બ્લાઇન્ડ સ્કૂલ છે કે બાકીની બેરામોંગા સ્કૂલ છે આ બધી સ્કૂલના જે કોઈ ખેલાડીઓ તૈયાર થશે તમારા થ્રુ જ જવાના હા ડેફ ડેફ નું અલગ છે ખાલી અને ઇન્ટરએક્ચ્યુઅલ નું બરાબર નકર બ્લાઇન્ડ હોય ઓએચ હોય સેરેબલ પાલ્સી હોય એમને વધારે જવું હોય ઇન્ટરનેશનલ તો એમ જ અમારથી જવું પડે ત્યાંથી ક્વોલિફાય થઈ પછી અહીંયા આવવું પડે એ રીતે આખી સૂત્ર છે એમ એમાં આખી ગાઈડલાઈન છે રાઈટ ડેવિડ કમિંગ બેક ટુ યુ બ આપને અભી બતાયા કે 600 ખેલાડી پہلے પાર્ટિસિપેટ કરતા थे अब 11 15 16 या तो स्टेट की टीम जितने हो गए ये क्या है व्हाई द श्रिंकिंग क्यों ऐसा एक श्रिंक क्यों हुआ ये वेल well, uh, इसके भी पीछे भी कारण ये है कि नेशनल स्पोर्ट्स कोड बन गया और uh, हमें अपना जो इंस्टीट्यूशनल मेंबर्स को सारे इकट्ठे करके के स्टेट में इकट्ठा करके एक एक uh, स्टेट बॉडी फॉर्म करना पड़ा और वो स्टेट बॉडी के थ्रू ही एंट्री आने लगे तो इन दैट केस पहले अगर एक स्टेट में गुजरात जैसे स्टेट में ट्वेंटी सिक्स पार्टिसिपेट करते थे वेरे साहब गुजरात एक स्टेट करके एक एक टीम बन के आ रहा है। ऑटोमेटिकली नंबर्स कम हो गया बट इसका मतलब ये नहीं कि हम लोग आगे चल के स्टेट बॉडी पर फोकस करेंगे हमारा काम यह रहेगा कि स्टेट बॉडी के मदद से रीच आउट करके डिस्ट्रिक्ट लेवल स्पोर्ट्स में भी ऑर्गेनाइज करना और डिस्ट्रिक्ट लेवल में भी डेवलपमेंट करना क्योंकि स्टेट बॉडी नेशनल बॉडी यस दैट इज फॉर द मैं ये कह सकता हूँ वो एक मजबूरी नहीं है एक ऑर्डर और, और और है सिस्टम है उसको फॉलो करना है बट काम के हिसाब से अगर देखा जाए तो हमें ग्रास रूट लेवल में डिस्ट्रिक्ट लेवल में भी जाके ट्रेनिंग ऑर्गेनाइज करना एंड पीछे या, या, yeah, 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 जो yeah. पहले आप सॉरी टू इंटर पहले जो आप कहते थे कि भाई 600 700 लोग इकट्ठे uh, होते थे तो ये बिकॉज इट वाज ओपन सो एवरीबडी वेर कमिंग टू यू एंड यू ओनली वेर डूइंग दी टूर्नामेंट्स राइट यस बट uh, yes, uh, आप ये भी सोचिए ना उसमें उसमें उन लोगों को जो स्टेट बॉडी होने की वजह से उन लोगों को गवर्नमेंट से जो कैश अवॉर्ड वगैरह होता है उसमें ईजी हो जाता अगर इंस्टीट्यूशनल बेस में करने में हो सकता किसी इवेंट में गुजरात का ही गोल्ड मेडल भी आ सकता गुजरात का ब्रॉन्ज मेडल आ जाएगा या तीनों मेडल गुजरात का भी आ सकता सो स्टेट डजन गिव मनी टू द सेम इंस्टीट्यूशंस इन सिंगल इवेंट तो उस केस में प्लेयर्स को लॉस होता था अब ये जो है सिस्टम है हमें फॉलो करने से ये होगा कि बेटर अवार्ड्स बेटर रिक्शन दैट इज वन बिकॉज यू विल बी क्वालिफाइड एज अ स्टेट नंबर वन एंडम तो एक रिक्शन में डिफरेंस आएगा वेर इज बट एट द सेम टाइम ये कहते हुए मैं ये भी कहने के लिए चाहूंगा कि मैं वो जो ग्रास रूट लेवल का जो टच है हिप्सा का जो स्ट्रेंथ हुआ करता था उसको मैं छोड़ूंगा नहीं एंड आई ट्राई टू रीच आउट द ग्रास रूट लेवल एंड कीप द ट्रेनिंग मोर भी मे बी स्टेट बॉडीज के जो सेलेक्शन है अगर हमने जो ये नेशनल से पहले हर स्टेट में सेलेक्शन हुआ था तो उस सेलेक्शन में मैं दो जगह जागने के मौका मिला मुझे एक आंध्र प्रदेश गया था मैं और uh, कर्नाटका में था वहाँ पे सेलेक्शन होता है तो वहाँ के स्टैंडर्ड वहाँ की जो कोचिंग उसमें भी एज ए नेशनल बॉडी टेक्निकल टीम जा सकता है उनको मदद करना चाहिए दिस टाइम इट वी कुल टू बट आगे चल के शायद मैं उस लेवल में इंटरव्यू करना चाहूँगा ताकि वहाँ से क्वालिटी प्लेयर्स ऊपर આપણે ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે પર્ટિક્યુલરલી એ રમતો કારણ કે એની અંદર જે રમતો સમાવેશ કરવામાં આવે છે એ રમતો માટે પણ તમારે અલગ પ્રકારના ખેલાડીઓ જોશે અલગ પ્રકારની એની પાછળ મહેનત કરવી પડશે આ કઈ રીતે આઈ એમ ટોકિંગ નાવ ઓનલી ઓન ધ બ્લાઇન્ડ એથલેટિક્સ ઉપર જ વાત કરી રહ્યો છું ધારો કે એની અંદર દસ રમતો છે તો દસ રમતો માટે તમારે ખેલાડીઓને પિકઅપ કરવા પહેલા તો શોધવા અને ત્યાર પછી એને પ્રકારની સેફ ટ્રેનિંગ આપવી તો આ બધું કઈ રીતે કોઓર્ડિનેટ થયું છે એની થોડીક રૂપરેખા અ એના માટે સાહેબ અમે લોકો અલગ દર વર્ષે દિલ્હીમાં ઈપ્સા દ્વારા એક ક્લાસિફિકેશન કેમ્પ થાય છે અને એ ક્લાસિક પ્રિપેરેશન કેમ્પ માં ખેલાડીઓને અમે મોકલીએ છે એનું ચાર પાનાનું ડોક્ટરી ફોર્મ છે એ ડોક્ટરી આઈના સ્પેશિયાલિસ્ટ સાથે અમે ભરાઈ અમે ઈપ્સામાં એમને લઈ જઈએ ક્લાસિફિકેશન માટે હમણા આ નેશનલ કરતા પહેલા આપણે કચ્છ ખાતે 150 થી 200 ખેલાડીઓના ગુજરાતના બ્લાઇન્ડ ખેલાડીઓનું બિદરામાં સર્વોદય ટ્રસ્ટ અને નવચેતન અંજન મંડળ અમે ત્રણેય સાથે મળીને ઈપ્સાની આખી ટીમને બોલાવી હતી અને અમે લોકોએ ત્યાં એના મશીનરી સાથે એ લોકોની આંખોને ચેક કરી અને એની એક ડિફાઈનરી છે અમારી કે ભાઈ ટોટલ ઇલેવન ટ્વેલ અને એવી ત્રણ કેટેગરી છે એને અમે કરીએ દાખલા તરીકે હું ટોટલ છું તો મને ઇલેવન પાર્સલી બ્લાઇન્ડ છો તમને ચેક કર્યા પછી ખબર પડી તો એને બાર નંબરની આપવાની કેટેગરી અને ઓછું હતું લો વિઝન તો એને તેર નંબરની એ ત્રણેય કેટેગરી ડિફાઈન કર્યા બાદ પછી અમે એના નિયમ મુજબ એ કઈ ગેમ રમી શકશે એ રમત માટે અમે એને ડાયવર્ટ કરીએ કે ભાઈ તું હંડ્રેડ મીટર રમી શકીશ તું લોંગ જમ્પ રમી શકીશ તું શોર્ટ ફૂટ રમી શકીશ તું ડિસ્કસ રમી શકીશ એ પ્રમાણે એને અમે ગાઈડ કરીએ અને પછી એ પ્રકારની અમે ટ્રેનિંગ આપીએ એમાં સૌથી અજબની વાત એ છે કે ટોટલી બ્લાઇન્ડ ઇલેવન અને ટ્વેલ્વ નંબર સાથે એની સાથે સાજો માણસ મારી મારી જેવો તમારી જેવો એ સાથે એની સાથે દોડશે એને ગાઈડ કરશે એને ગાઈડ રનર કહેવાય અને લોંગ જમ્પ જ્યારે કુશ છે તો એને ગાઈડ કરશે એ તમને લાઈવ અમે ગ્રાઉન્ડ ઉપર બતાવીશું આપ સાહેબ આવો તેર ચૌદ પંચૌદ પંદર સોળ અને કેવી રીતના પૂછશે એના ગાઈડ સાથે એની સિચ્યુએશન જુઓ એની અમે લોકોએ ટ્રેનિંગ લીધેલી છે તો અમે એને એ રીતના ગાઈડ કરી એને અલગ અલગ રમતમાં એને ડિવાઈડ કરીશું સાહેબ વાહ અ વિડ વેરી ઇન્ટરેસ્ટિંગ થિંગ્સ કમિંગ અફ નાવ કમિં બેક ટુ યુ અબ તક કેતને ટુર્નામેન્ટ્સ કે કિતને મંથ કે

और बिकॉज अगर हायर विजन वाला लोअर विजन के साथ खेल खेल गया तो एडवांटेज हायर विजन वाले का होता तो वो इट्स अ वेरी साइंटिफिक मेथड विच वी फॉलो आईपीसी का रूल फॉलो करते हैं हमारे पास जो ट्रेनर है एनपीसी ट्रेनर नेशनल पैरा कमेटी ट्रेनर जो क्वालिफाइड है उसको स्पेसिफिकेशन के हिसाब से करते हैं विद विदेश एंड वी हैव हैवे स्पेसिफिक वन इसमें ये भी है कि हर विजुअली इम्पेयर फोर्टी परसेंट प्लस वाले सब स्पोर्ट्स में क्वालिफाई नहीं हो सकते हैं उसको उसके अनुसार ही उनको डिफाइन करते हैं एंड ऑल्सो uh, हम लोग उनकी सिकनेस को उनकी जो बीमारी है जिसकी वजह से ब्लाइंड हुए उसको भी कंसिडर करना पड़ता है उस पूरी मेडिकल क्लासिफिकेशन टेस्ट में सो इट्स अ वेरी स्पेशलाइज ट्रेनिंग जो इंडिया में और किसी ने नहीं, नहीं कर रखा है इप्सा के पास क्वालिफाइड स्टाफ है वही करते हैं पीसीए में जब भी नेशनल होता है उनका स्टेट इवेंट्स भी होता है या स्विमिंग इवेंट होता है तब हमें इनवाइट करते हैं हम वहां जाके उनको उन सबको करके देते हैं नॉर्मली हम लोग दिल्ली बेस्ड में करते हैं लेकिन कभी कभी हमें बुलाते हैं तो जैसे गौरव ने हमें बुलाया था कच्छ गए थे उससे पहले मैं कर्नाटका गए थे उन्होंने बुलाया था हमें या स्विमिंग के इवेंट्स जहाँ भी होता है वहाँ वो लोग बुलाते हैं तो वहां जाके हम करते हैं क्योंकि वो दैट इज फॉर द बेटरमेंट ऑफ द स्पोर्ट्स दैट इज फॉर द के पास है, जिस से मैदानी uh, no, transportation और सेवाए ले लीजिए डू यू फाइंड के यहाँ पर कम्फर्ट जोन ज्यादा है कोई अगर इस तरह का इवेंट करना है पर्टिकुलरली फोर डिसबल सिंह और अगर आप जो इवेंट कर रहे हैं उसमें ज्यादा सहूलियत वेरी थैंकफुल टू गवर्नमेंट ऑफ गुजरात डी जी स्पोर्ट गुजरात फॉर प्रोवाइडिंग एस स्टेडियम सबसे पहले तो स्टेडियम बहुत अच्छे इंफ्रास्ट्रक्चर एक्सेसिबल इंफ्रास्ट्रक्चर विदाउट एनी प्रॉब्लम एक ही है दूसरा विजुअल विजेयर के लिए जब हम गेम्स करते हैं हमारी कोशिश ये रहता है कि जहाँ भी उनका स्टे होता है वो स्टेडियम के पास हो नहीं तो अदरवाइज वी नीड टू ट्रांसपोर्ट देम मॉर्निंग में ड्रॉप करना लाना पड़ेगा फिर शाम को छोड़ना पड़ेगा इन दिस कैंप कैंपस जो नडियड में है इसमें सबसे सब बड़ी एडवांटेज ये कि द स्टे अरेंजमेंट विद इन द कैंपस एक बार बच्चे गेम्स के लिए अंदर आते तो वहीं रह के गेम्स भी करके वहीं एंटरटेनमेंट हुआ सब हुआ फिर वापस चले गए सो इट्स वेरी कंजेसिव एनवायरमेंट फॉर द ब्लाइंड स्पोर्ट्स मैं जब इससे दो साल पहले आके एक पैरा ओलंपिक के जूनियर नेशनल के लिए आया हुआ था यहाँ के लिए उसके बाद मैं सेकेंड टाइम अब आया था देखा तो मुझे ये लगा दिस इज द आइडियल प्लेस एंड गुजरात में और नाडिया जैसे जगह पे इतना अच्छा स्टेडियम इतना अच्छा इंफ्रास्ट्रक्चर इतना अच्छा फैसिलिटीज़ होना इट्स अ वेरी ग्रेट थिंग एंड शायद मैं ज़्यादा ट्रैवल इंडिया में इस लेवल में नहीं कर रखा शायद मुझे नहीं पता लेकिन मेरी जानकारी में जितना है दिस इज वन ऑफ द बेस्ट वन The infrastructure available and the support staff and the kindness of the people is so good that we are very happy to be here and be part of this uh, event with the para Sports of Gujarat and state body and also government of Gujarat. Thank you right. for them. Uh, Gaurav, uh, coming back to you, we are the best as far as uh, you know, koi no karam, Master Shi. Hai.

ત્રણ માં આપણે રહીશું એવી મારી આશા છે અને આપણે ઓછામાં ઓછા પચીસ ખેલાડીઓને અહીંયા રમાડીશું અલગ અલગ કેટેગરીના ના ઇલેવન ટ્વેલ્વ થર્ટી અને એમાં અલગ અલગ ઇવેન્ટ તો ઓછામાં ઓછા આપણા પંદર થી સત્તર મેડલ આ રમતમાં આવી શકે એમ આપણી પાસે એમાં બે એશિયન ગેમ રમેલા ખેલાડીઓ છે ખોડાજી ઠાકોર પોતે બનાસકાંઠા જિલ્લાના વતની છે અને પોતાના મા બાપ એક્સપાયર થઈ ગયેલા છે નાનપણથી એના મામાના ત્યાં મોટો થયેલો છે અને એ ખેલાડીને આપણે એશિયન ગેમ સુધી પહોંચાડેલો છે એ પછી એ પ્રમાણે નડિયાદ તાલુકાનો કપડવંત નડિયાદ જિલ્લાનો તાલુકાનો એક છોકરો છે જગદીશ ટોટલી છે અને આપણે એને અમેરિકા મોકલ્યો અને એશિયન ગેમ પણ મોકલ્યો એ પણ ખેલાડી છે આપણી પાસે લોંગ એવા આપણી પાસે ઉદાહરણ છે એક લેડીઝમાં છે બેન ગલ્ચર એવા તેજલ ડામોર છે આવા પાંચ થી છ ખેલાડી મારી પાસે નેશનલ ઇન્ટરનેશનલ વાળા છે એટલે મને આશા છે કે આપણા સૌથી વધારે મેડલ રહેશે अनेक गुजरात मासे तो अनो अनो एडवेंचर सोर्ट का मर से ये भी सुपरिचाशी। डेविड, do you want to contrast? You have anything to add on it? Or you uh, you find other other states will compete much more better than गुजरात? Uh, uh, no, <coughs> competition. I find this time competition both. अच्छा uh, होगा, strong होगा. But always Delhi and uh, Gujarat Tougher than because Delhi has got much better facilities, coaches also there. Mm -hmm. um, but at the same time, Gujarat is not nothing less, and its very advantage with Gujarat because home state uh, mm -hmm. they are used to this place and uh, the weather and all that also adds to the whole uh, uh, performance. So I hope uh, Gujarat do well and uh, maybe they win the uh, championship trophy also. David. Uh, now coming coming back to your uh, you know like question, like you know favorite question. Uh, how do you manage? Because funding is big thing, and to do something for the blind or something for uh, those people who are not getting everything uh, like that, you know, you require self motivation also at the same time finance also. How you are managing? How so far you managing? <clears throat> now after it has become an association. what role you will be having to play agar finance ki hum baat kare to i'm only talking about the finance yeah so uh, finance we don't get any government fund we never i never applied for it uh, but at the same time csr grants yes there are certain uh, companies which support us and usme ek naam hai osha international jo hamari grassroots blind sports mein development mein hamare sath jude hain last years to teen saal se jude hain एंड uh, उसके बारे में थोड़ा सा मैं बताना चाहूंगा इसलिए कि उषा के साथ हमारे टाई अप इस बात की है ज़्यादा कि ब्लाइंड वुमेन के एजुकेशन को ल, आ, स्पोर्ट्स में उसके एजुकेशन करने में उनके ट्रेनिंग में उनका फोकस है और हम लोग ने उनके साथ मिलकर ये, ये साइन किया है जर स्कूल टीचर स्पोर्ट्स वी कॉल दैंप डे एंड नाइट कैंप करते हैं जिसमें हमको स्पोर्ट्स के बारे में रूल्स एंड रेगुलशन के बारे में फिटनेस के बारे में योगा सेशन सेन गुड एग्जाम्पल सदर्न इंडिया वे एक लड़की स्कूल से आई थी उस mm -hmm. लड़की के साथ हमने ट्रेनिंग की थी फॉर द नेशनल गेम्स एंडल दैट मीन कितना, uh, कितना मेहनत आपने किया है और क्या एक्सपेक्ट कर रहे हैं विद इन लाइन इट्स વી વી ડુ વેલ ઇન ગુજરાત ગુજરાત એન્ડ વેરી ગુડ જલ્દી થી આપડા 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 મહેમાનો મહેમાનો છે છે આ બધા જ એટલે દેશના પણ આપણે આપણે અહીંયા આગળ કેવી રીતના વ્યવસ્થા તંત્ર બધું મજબૂત જોરદાર એકદમ વ્યવસ્થા મજબૂતમાં કોઈ ઘટે એમ નથી સાહેબ બધી જ વ્યવસ્થા આપણે અહીંયા ક્લાસિફિકેશન ની અલગ વ્યવસ્થા જમવાની બધું અલગ છે અહીંયા ખૂબ સપોર્ટ આપણે ઓકે ઓકે ગૌરવ સોરી મારે તમને થોડા એ કરવા પડે છે બિકોઝ વી આર રનિંગ શોર્ટ ઓફ ટાઈમ થેન્ક યુ ડેવિડ થેન્ક યુ ગૌરવભાઈ ફોર જોઈનિંગ સો મચ એન્ડ વી હેવ અ વેરી ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન ફોર ઓલ માય વ્યુઅર્સ ફુઆર વોચિંગ દિસ શો તો દોસ્તો ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓ માટે પણ એટલે કે બ્લાઇન્ડ એથ્લેટિક્સ જ્યારે થઈ રહ્યું છે ત્યારે એ ખેલાડીઓ કેવી રીતે રમે છે કેટલી મહેનત કરે છે કોણ એની પાછળ દોડાદોડી કરે છે ઇટ ઇઝ નોટ ઇઝી તમે આપણી પાસે સર્વ બધી જ વસ્તુ જે છતાં પણ આપણે નથી કરી શકતા એ પ્રકારની ઇવેન્ટમાં આ ખેલાડીઓ ભાગ લે છે મેડલ જીતે છે દેશ માટે પણ ગૌરવ વધારે રાજ્ય માટે પણ ગૌરવ વધારે આ કાર્યક્રમમાં બસ આટલું જ આ ટુર્નામેન્ટ રમાવાની છે જોવા ચોક્કસ જોજો